લા દલા ચાકણ તોડી જાય હે.
લે તમે પાડો છો ફોન.
લા પણ ચાકણ તોડી જાય, કૂતરું આ થઈ ગયું શું?
લે કસરત કરવા જવું.
ચાકણ કસરત કરતા હવે આટલી ઉંમરે કસરત હોતી હશે બુડા?
તો તમે આટલી ઉંમર શું છે?
હવે કઈ નો થયો બુડા, હવે શું કસરત કરવી હોય?
લે કઈ કઈ નહીં થયો હજુ તો.
ચારનો કસરત કરી એવું?
હું તો રોજ જઉં હું. ત્યાં આમ જો ખાલી છે ને
હવે લગાવી રેસ?
લગાવ તે.
ના પોખી જો તમારે પેલા થોડી.
હાજી પેલા ઢગલે અડે આવવાનું હે.
હા હા લાડી ના તારી હાલો.
હા તો ધોળા.
લે દલા,
લે શું થયું જાણાજી?
લે તું તો જીતી ગયો.
લે તમારા કામ હે હા તે એટલે બોલા જેને બોલાવો એને તો
લે આવ ના કે હો, વાત ઉપર વાત આવે હે. બોલાવ મારા ભાઈબંધને બોલાવ. હારું આપણે રેસ રાખ્યા મોટી સરાજ, તારા ખબર પડે દુ આજ તો રે ને.
તરત આવો તાણ મોટી. હા તમ તારા બોલાવો, તમ તાર જેને બોલાવો એને. હા યાર ધોળવા.
લે શાંતિ રાખ ને, બોલાવું મારા ભાઈબંધને.
હા બોલાવો તમ તાર.
લો લા ચેટલા હો રઘુજી? વલા આઈ જાવ છો, આ દલિયો બહુ બોલ બોલ કરે, રેસ લગાવવાની હે. હું આઈ જાઓ આપડા મેદાનમાં, પેલા સદાને લેતા આવજો. એ હારું આઈ જાઓ, તને હવે ખબર પાડું તને.
એટલે બોલા ને તમ તાર જેને બોલાવે.
હા આઈ જા આઈ જા, ખબર પડે.
હા એ જો તમ તાર હેડો. હા યાર ધોળવા પડી ના જતા તોડતા તોડતા.
ખાલી મારા ભાઈબંધને આવતો ને પછી તમારી વાત.
એટલે બોલા ને તમ તાર તમારા ભાઈબંધ ને
લા તું નવાઈ નું તોડવા શીખ્યું તો આ બધાને પેલું કે કે કરી.
કેવા એમ કેવા તમારા ભાઈબંધ ધોળે હે.
લા ખાલી આવા તો દે મારા ભાઈબંધ, પછી તારી વાત.
હા તમ તાર આપો તો.
લે હું કસરત કર લઉં પેલા.
હા કલ્લો કસરત જો તો બા પડી હુઈ જતા નહીં.
હવે તને રેસમાં તો હરાઈશ જ હું.
ના તમારી તાકાત છે હરાવની.
અલા ખાલી ભાઈબંધ ને આવે છે ને મારા.
એટલે આશા નો હો ત્યાં નો હો ના.
અલા આ રેતી વાળા હાથ હતા. લે લે
લે
લ્યા બગલા હેને ના.
તું નહીં
આવડે કે નહીં આખતા કાંઈ તા તમારા ભાઈબંધ હે બાઈક આખતા
અલ્યા આવડે પણ
ઓય અલા બે બે મારા ભાઈબંધ હે.
આવડતું નહીં.
આ તારનું ચાકલી કરી રહ્યું બુડા.
શું બોલો છે? હા શું કે હરી
ઓવે આ રીવી રેસ લગાવી નામ લગાવી તોડવામ ના ફાવે શી ખબર.
શની રેસ લગાવવાની દોડો લે જો એના પગ જોયા.
ઓવે
તને કેવો પગ એના
આમ જો તું પગ જો મારા ખાઈ ગયો.
એ તારી એક ફિલ્મ થાય બે થાય તો
એવું હે
ઓય
લા ચારનો આમાં બોડી બતાવ
આ યાર ખબર પડે
આ જો ખાલી એના પગ લગાવી બોલ. હવે રેસ લગાવી
લગાવવાની છે ને સાહેબ, એમાં પાછું પડવાનું હે.
જેટલા જેટલા લગાવી.
પણ શરતમાં કેવું
શું શરતમાં
એટલે ખાલી ખાલી દોડવાનું કે પછી કઈ આપવાનું?
આપવાનું તમ તાર બોલો તમ તાર
પાંચસો પાંચ શરત.
તે લગાવો પાંચસો ની તમ તાર.
હા તાર
પાંચસો પાંચસો
તમે કે ખાલી એમની દોડશો મારે
હા હેડો હેડો મેદાનમાં તૈયાર જ છું. અલા આ રહ્યા પૈસા.
ના ના પાંચસો પાંચસો વળી.
એમ ક્યાં તો બા ખાલી વાહ ના દોડતા એમ નહીં.
ઓવે. ના ના, હવે તો અમારા વાંધો નહીં, બે ભાઈબંધ આવી ગયા.
જે હે જણાજી, જે જીતે લઈ જાય.
બરાબર હે.
બરોબર હે.
હેળો મેદાન મેળો.
દોડો તા
ચાલો મેદાન હેડો.
અહીં નામ દોડ્યો વળી.
જોતા પડતા ની બા તોડતા દોડતા દોડતા.
તમે ધ્યાન રાખજો પાછા.
હે ધોતિયું ના નીકળી જાય એમનું ધોતિયું.
અલે આ પેલો ઉપર દેખાય, ઉપર કોઈ નાઈ જતા ખબર નહીં મારી છે તને.
કયો ઉપાડો
આ ખાલી પગ જો આમના પગ.
પેલો મારો ઠેકડો જો દેખાય ને, આમ જો ખાય તો ત્યાં
જોતે વચ્ચે ના કરી જતો ઉપાડાની મારજે. લે જોજો ત્યાં પડી ના જાય.
આમ
લે
હે જો
છે ને.
ત્યાંજી હા મને
હવે નહીં ભાવા દેતા ને.
પૈસા મારે લઈ જવાના બધા.
લાગે એવું.
હા
એટલે એ
બીજ નહીં છે ને
એટલે આ ચાચા ના આવ્યા.
લે આમ રે ને ભાઈ, આ ચા વચ્ચે આઈ આય વચ્ચે આઈ.
તમ તો બધા બખાડો કરતા કરતા આ બાજુ આવો હો.
તાર આબુ હે
હા તો
તમ ચાકણ
દોડવા.
તો રેસ ચાલુ હે શું વચ્ચે?
હોવે
આ તો હમણાં ઉડી જો આમ
રેસ ચાલુ એમ?
ઓવે
કઈ ના દોડવાની તો
સારી રેસ ચાલુ હે દોડવાની.
હોવે
અને શું જીતવાનું કોઈ હે ઇનામ બિનામ કે નહીં?
પાંચસો પાંચસો માં ચારે ઉઘરાય બે હજાર થાય.
એવું એમ?
હમ કે
બોલો તમારે શું હે લગાવી હે?
હું એ શરત લગાવી દઉં તો મારે પાંચસો ના ડાયરેક્ટ બે હજાર થઈ જાય. મારે શરત લગાવી હેડો.
લઈ લો ને, લે આને લઈ લો ને.
પૈસા પેલા પણ પૈસા હે કે નહીં?
એટલે પૈસા વગર આ
હોવે
હા
બગડો રહેતો છે જો આ રીજો. હે પાંચસો નો હે હે પાંચસો નો છે.
પાછા ડબલું લઈને હેડ્યું હવે. એટલે
આ ડબલું તો લઈ જતો.
એટલે હે લે હવે
અરે આ ઓલું મશીનમાં પાણી ચાલતું હતું તે ડીઝલ આખો લઈ જતો.
મશીનમાં પાણી ના ચાલુ હોય લે.
એટલે વચ્ચે પાણી
મશીનમાં પાણી ચાલુ હોય.
ભૂલી ગયો, એટલે ભૂલી ગયો બુડો, પાણીમાં મશીન હેડતું હતું એટલે.
તાર
આ તો ડીઝલે તલાવ, આ તો ડીઝલે તલાવ નાખી દેવો
એટલે પાણી માં એટલું તું.
હે એમ નહીં કહેતો કે ખેતરમાં પાણી ચાલુ તો હું જ્યો
હોય કે મશીન હેડ હેડ કરે ને. એ કે મશીન આ તો કેવું કરેલો ખબર કે પેલા તલાવ જઈને આમ ડીઝલ નાખી દે કે ચપ કે આ તો બધું મશીનમાં દાબાનું હોય ને.
ઓવે
એટલે ભૂલી ગયો બુડો, ભૂલી ગયો.
તાન શીખરા હવે
હા હેડો, આ જાઓ સાઈડ પાસે જાડો.
હેડ હેડ આમ આમ મેદાનમાં હેડ.
દોડી કેતો તો પૈસા લેવાના. હલા પેલા પૈસા લાવ.
તારા પૈસા લઈ લો બધા જોડે.
ઓવે
લો
ક્યાંથી નામ તો બધા
લાવો લે.
લો
ત્યાંથી લઈને ઘર બાજુ ના દોડી હેડતા.
લા ના દોડે હેડે.
લે ના દોડે.
લો તા
અરે બસો છે.
બસો.
લે આ જોજે.
હા લોન તા થઈ જાય ને.
લે આરે ચમ આમ કરેલા.
લે હાલે પાંચસો.
એટલે હાલ ને ભાઈ.
હા હા એમ લાય ને આમ પૂરા પૈસા.
એટલે હાલો ને પૈસા પૈસા મંડ્યા હે.
ના ના બી ગયા લાગે યાર.
એ ક્યાંથી આ પાટો દોડો,
આ તો અભણ હેક શું
પાટો દોડે બગલા
ક્યાંથી પાટો દો.
યાર કોઈ આ બી ગયા લાગે તને પૈસા ઉછાળતા લાગે.
હમ
અને આમ કેટલા સુધી તોડવાનું કો?
આમ ઓલો હા બો બહુ
ચો પાટો દોરાણો
બોલ્યો તો.
દેખાય જો ઠેઠ આમ આમે દેખાય રહ્યો.
અહીંયા અહીંયા એટલા સુધી તોડવાનું એમ ને, જે છેલ્લે પોકી જીતી જાય એવું ને.
હા જી પેલા પોકી જાય લઈ જાય. હા ચાલે ને.
તો મારે તો છેલ્લે જ રહેવું હોય.
અલે એ પેલા પોકઈ
છેલ્લે પોકે
છેલ્લે લે જી પેલા પોકી પો લઈ જાય બધું.
અલા એમ કે ના, હું તો કોઈ છેલ્લે પોકી જાય જીતી જાય.
છેલ્લે પોકી જોઈ એમ લઈ જતો હશે.
ચાલુ કરો તાર.
તો કરો ચાલુ. એટલે આ શું ડબલું લઈ મારે તોડશે એમ કહું?
આ ડબલું તમે મેં કામ
ત્યાં કોઈ લઈ નહીં જાય કે ડબલું તારું?
લે તો
ડબલું હોય તો હું લઈ લઈશ વળતે.
હા બે કોની નાખવાનું ના હોય.
એને લાગેલા પૈકી એમ કે હું પૈસા દીધી છે ને એટલે કે બે હજાર થઈ જાય મારે કે.
હોય તો ચા બે હજાર નહીં થવા દેવાના હોય એ લઈ લેવાના હે.
ઓવે હા દોડવાનું હે, શું કરવાનું હે?
શું કરશો હવે?
દોડી એકસો બા.
પાટો બાટો દોડે ને. લે ના કેવું પડે.
અલા કમ્પ્લીટ પડા દોર્યો હોય
હા ત્યાં જઈને પૂછો હાલ.
લે જબર તોડે મન તો હરાયો લા એક
એ ચેણાજી આ ચેણાજી નહીં
ઓય તો ઓલે આમે બોરની આ બાજુ કોટી દેખાય જો આમ એ અડી જાય કે નહીં તો જીત્યા.
કોણ હે? હોય એ લઈ જાય જી પેલા પોકે પૈસા લઈ જાય
બરોબર ને?
બરાબર.
બરોબર ને.
જો દેખાય ને બગુજી આમ
બરાબર બરાબર.
લે આ શું કરો?
અને તમે દોડતા લાગે પાછો
આ દોડવાના પોઝિશન લઈ લો ને સર.
હે બગુજી, દોડતા આવડે ને?
હા, લઈ લે લઈ લે જીરી.
તું હમણાં હરાઈ ગયો મને.
દોડતા તો આવડે જ ને. હેલો
અમારે લાઈનમાં થાવ, લાઈનમાં હારી ના હોય એમ.
લાઈનમાં તો લાઈનમાં તો
હેલો એ પગ અંદર રાખ.
હવે પગ બાર એનો.
વન સ્ટાર્ટ.
લા રે રે રે, એવું ના હોય લા, એવું ના હોય.
શું થયું?
વન બાય સ્ટાર્ટ થઈ ના જાય.
નાઈ સ્ટાર્ટ.
વન ટન સા સા સા
વન ટુ થ્રી
ના હવે
વન ટુ થ્રી
થિયેટર થઈ ગયું.
આને લઈ જ લેવા, પૈસા જ નહીં લેવા આને ડાયરેક્ટ.
વન
ઉતાવળ છે મારે એટલે આમ શું.
રબા ઉતાર રાખે પણ.
વન જો વન ટુ પછી વન હું બોલું બરોબર?
કાકા હા હરીમ જાવું હે?
ચાલો થઈ જાવ બધા તૈયાર.
હા, થઈ જાઓ તૈયાર.
One two three.
આવું ના ચાલે યાર.
એટલે આમ કેમ કરો
આવું ના ચાલે, આવું ના ચાલે, ના ચાલે.
અલે થ્રી તો બોલ્યો.
થ્રી તો છેક બહાર જઈને બોલ્યા તમે, ના ચાલે આવું.
વન ટુ થ્રી. હા, શું અમને પહેલા
અડધો પોકે ભાઈ, થ્રી પોકે.
અલે તો તમારે આબુ બોલો મામા.
જાવ એ થ્રી આય જઈને બોલે એટલે જઈ.
ના ના,
હા, ટુ ટુ બોલે
અરે એ તો ચાલે હવે.
લા તમે બધા રહો, હું બોલું રહો.
હોય એમ ચાલતું હશે.
હા ત્યાં જઈને બોલો તો બોલો.
આમ રણા સાના માના ત્યાં જઈને
કોઈ હવે બોલતા નહીં વચ્ચે.
આ પાટો દોડ નાખો સરખો પાટો.
બોલા તો પાટો દોડે લાબડા. આ મોટી ફલંગ લા, મોટી ફલંગ લે ખાલી
ઈ તો આમ પગ મે ઈ તો ઈ તો આમ પગ મેલ્યો તો સાફ પડી જત.
હેલો
ઓએ ત્યાંથી બોલો તા.
હું બોલે છો એ પાટા અંદર એને.
હા, બીજું કોઈ બોલતું નહીં વચ્ચે.
લે લો ને.
વન ટુ થ્રી સ્ટાર્ટ, દોડો.
લે બરાબર.
એ
શું હલ્યા?
આ શું કરે? આ તો ઉડે લે.
લે ત્યાંજી
એટલે આ એ આવ ના ચાલે, ઉડો. આ તો દોડવાનું હે, આમ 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 ઉડવાનું હે કે?
આ તો આમ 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 કરતું ઉડે.
અલ્યા એ તો
આ બગલું નામ એટલે ઉડતું ઉડતું થાય. આ ઉડવાનું
એવું
અલ્યા હું
નહીં, દોડવાનું હે,
લાગે.
અલ્યા હું ઉઠતો નહીં, એ તો ખાલી મારા હાથામાં આમ થાય છે બધું.
દોડવાનું. હા, તે હારી આથા આમ થાય, આમ કરો, આમ કરો
એ
એમ નહીં
ભાઈ.
અરે ઉઠશે તો આપણા નહીં ફાવે,
ઓવે
એમ નહીં, પણ આ શું કરે?
આપડા તો પૈસા લઈ જાય રે.
ઓલું ઓલું ખબર ને આમ આ તો આમ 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 રનિંગ પકડે પાહો.
ઓવે
એટલે ઉડે આ તો આ નામ બગલું એટલે શું ઉડવાનું હોય ને આને?
હા પણ ચો જાય અને ચો જાય પાહો.
ઉડવાનું નહીં, દોડવાનું હે.
હે દોડવાનું ચાલુ હોય.
શું કીધું? દોડવાનું.
ઉડો
દોડો તારે રનિંગ
ચાલુ કરો.
ઠીક છે, જાય ને આ
ચાલુ કરવાનું.
ઉડો ઉડો, માણસ કોઈ દી
ભાઈબંધ તમે લઈને આયા હો. અને
આ
ઉડે તમને ખબર
એક ખડ લઈને આવ્યો છું.
ચાલે એવું વાર્યું તો
નહીં પડતી.
હે
હતા હતા હતા
એ તું શેતર જા, જા ઘરે જતો રહેજે, જાજે.
જાજે જા શરત ને લેવા
હા
બે બે હજાર રૂપિયા લઈને જવાના હે.
પૈસા પાછા આપો પાંચસો રૂપિયા ને.
ઉડો, માણસ કોઈ દી ઉઠતો હશે, તમે એટલી બુદ્ધિ નહીં ભોગતી.
પાછા આમ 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 શું કરે?
આ ચેવું દોડવાનું? આમ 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 આમ.
હરખું કર ને.
લડો બરાબર ચેણાજી, પૈસા બે હજાર લઈને આવના મારે.
હેલો
વન ટુ થ્રી સ્ટાર્ટ, દોડો.
એ આ જાચ્યું.
એ બાબા જતું રહ્યો.
લે એ એને પાડો.
જાય તું આવી
એ સાંભળો,
પાડો એટલે પાડો. એ સજ્જા લાંબા તારી ધોતી નીકળી છે, ધોતી.
લે લે લે, શું થયું છે દાદી?
એટલે શું થયું?
અલ્યા બોલો કે દલિયો કે મારે ધોતી નહેરી જઈ.
લે સાગર ધોતી નાખી આમ દોડો ભડો દોડો દોડો.
અલે આ ચાય ધોતી નહીં હારી ગયું. દોડો દોડો.
પેલો બગલું મોં નીકળી ગયું.
હા, હું તો થાક્યો. આ છેલ્લે રહ્યા, કોઈ દેખાતું તમ નહીં. હા, કોઈ હજુ આવી તો લે લે, આ તો બગલું ઉડતું ઉડતું જાય. લે હે, લે આ તો પોખી ગયું યાર.
હાય
લે એ લે એ
લે શું? એ તને ખબર નહીં પડતું તું?
શું ખબર પડતી નહીં?
પેલા બધા મોર થઈ ગયા આમ જો આમ.
લે આ પેલો લાંબડો તો થાય મોટી ફલંગે ફલંગે.
તો તારે જો પગ વચ્ચે કરવાનું તો આમ દોડ. પેલો જો લાંબો તો હોની પેલા પોકી ગયો.
અરે આ પોખી ગયો.
એ સતીશ જો આમ જો. જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો.
લાવો લાવો પૈસા લાવો મારા. લે થાક ગયો હું તો.
લે મને તો આને એવું કર્યું, પગ વચ્ચે નાખી, મને તો બધો વચ્ચે જેવો પડ્યો ખબર હે.
લા આ તો જીતી ગયો યાર.
જીતી ગયો જીતી. ભાઈ એના પગ તો જો ભાઈ જીતી જ જાય ને. આમ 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 ફલિંગ ઉપર આમ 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 ભાઈ ના
લે કીધું તને
એ એ અરે પગમાં સ્પ્રિંગ ઉતારી લગાવ્યો ને,
જીતી જાય. ઓવે
લા નહીં લગાવી જુઓ ને.
પૂરા સ્પ્રિંગ ની જેમ કૂદતો હતો આ તો.
બૂટ બૂટ નહીં ને.
એ નહીં અરે અલે અરે
આમે લે મેં નતું કીધું.
આમ આમ તો તોય મોર ના થઈ શક્યો તું બુડા,
અને આ તો શું ઉડે હે?
એટલે હું ઉઠતો નતો, મારા હાથથી તો આમ આમ થઈ જાય છે બુડો યાર.
તોય મોર ના થઈ શક્યો. લે આ લે હવે પૈસા.
જીતી જાય મો
હા એ મને તો એમ થાય.
ટાઈમ જીતી ગયો.
એ હું જીતી તો પણ આને લે વચ્ચે પગ નાખો મારો તું.
જીતી કે તારે
હવે હું તો બેઠો તો આમ કઈ જોવું પડે ને
તે વચ્ચે બેવાનું રેસ તું વચ્ચે જઈને બેઠો તું.
વચ્ચે શું લે બેઠો તો?
તો થાક લાગે તો હું તો બેહું જ ને.
એવું લે ચાલે. મને તો બધો ચો વચ્ચે લાંબો કરી નાખે મારે તો આ પગ હજુ જો દુખાય એવું ટેટને વાગ્યું.
અને તો એટલે થાક લાગે તો પોઈ બેઠો તો પગ આમ પોણા કરી જાવ પૈસા તો જાઓ તારે ઘરે.
લો તો આવા હું જઉં ઘરે. તાણે દેશપતિ ના જઈ.
હે
એ જાણે ક્યાં જાઓ?
લે શું હે અલા, શું હે?
આયો છે નાઠા. પૈસા લાવો
લે આમ આમ શું આમ આમ કરે?
અમને આલો બધો પૈસા અમને આલો આપણે નહીં.
પૈસા.
તા માર જોડે ચા હે પૈસા?
રે જીતી ગયો હું.
ત્યાંજી
પૈસા લાવો.
મને ચા કોઈ આલ્યા પૈસા?
હે રઘુજી,
હે
ત્યાંજી આલો મારા તો
આપણે એક કામ કરશું, આપણે ચારથી પ્રખાને આને પકડીએ સદિયાને અને પૈસા પડાવી લઈએ.
હમ હમ અલ્યા પણ સદ્ય તો મારો ભાઈબંધ, હું એને લઈને આવ્યો, મારે છે તો કેવું મારે કેવાય બધું.
આપણે આપણા તો આવશે ભાગ લેવો નહીં.
દલા કહો, આ આ વાત આપણી છે ને, આપણે બે શરત લગાવી બરાબર?
ત્યાંજી હું શું કહું અને હું શું કહું તમે તમે જતા રહો આપણે બે અડધા અડધા.
સર તું મારું ઉપરાણું ને એટલે તની તો ભાગ આલ દી હડતા.
હા હા કરીએ આપણે બે. હા તો જાઓ ત્યાંજી તમ તાર.
લે સદાજી પેલા જાય જો લે
એ જાજે લે જા આવા બોલ લે
લા શું હે અલા, જણાજી જણાજી કરો.
લે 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 દલિયા
લે એ
શું હે શું હે કો શું હે?
ક્યાં જાઓ તમે? ત્યાં આવો.
લા દલા મન કોઈ પૈસા આલ્યા હે?
હા આપ્યા ખુએ
ચા પૂછો દલાજીને.
પૈસા આલ્યા હે આલ્યા હે, આવું ના ચાલે.
અલા ભાઈ બન આવ ચમ કરો?
કોને આપ્યા હે?
અલા દલાજીને પૂછો, કોઈ નહીં આલ્યા મને.
બધાને આલ્યા એવું ના ચાલે પૈસા. આ શું હે
લા ઈ તો ઘરના હેલા મારા લા.
લે લે કન્ના ઈ તો
ઘરના નહીં વર અમે હવે પચીસો જ લઈ લેવું.
એટલે હવે મારા હાથ દુખવા મને હવે બસો તાલો મને.
હે મને પાંચસો આલશો ને સના
ના બસો
એટલે હાથ આમાં થાવ તો ઉઠતો નતો હું તો.
તને કોને આમ ઉડવાનું કીધું તું?
તને તને કોઈ કામ કરવાનું.
એટલે બસ તાલો બધું આવું ના ચાલે.
બસો બસો હા
હે સદાજી મને પાંચસો પાંચ ચાલશો ને મારા
એ તો આપણે પછી ઘરે વાત કરશું.
ઘરે જઈને ને તો અત્યારે રાખો મારી જોડે.
હા રાખો તમારા જોડે.
જોયું લા મારા સો રૂપિયા વધના ઈ તો લાવો.
એ હતા તમે જ કે નહીં મારી જોડે.
અલા હો
હવે ના મળે.
નહીં તમારા તમારા નથી કશું પૈસા
લા મારા સો રૂપિયા વધના હેલા. પૈસા ગણો,
પૈસા આપો
તમારા નહીં રઘુજી.
પૈસા ગણો છે, પૈસા ગણો. મય કેટલા હો વધના હેજો.
રો બરો ગણ લે રો.
ગણી લો ગણી લો.
એ તો હું આમ ગણ લઉં.
પૈસા ગણ લો.
અલ્યા અલ્યા ધોતી યારી ગયેલા.
જણાજી ભાઈબંધ હતા, ભાઈબંધ અંગત ગદ્દારી નહીં. હું તમારો ભાઈબંધ બરોબર?
સો રૂપિયા હશે જો મારા વધના.
ના ના પણ સર બધા કમ્પ્લીટ છે.
ખાઓ તમારા ડોશીના હો એક નહીં વધના મય.
એટલે ડોસી ના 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 નહીં.
નહીં
હું તો લેવા દેવા વગરનો.
એ જણાજી જો ભાઈબંધ અંગત ગદ્દારી નહીં.
એ એ દલા રે જીતા.
લા
એ સદાજી હવે આપણે બી હેડો, આપણે બંધ કરીએ. હા તો
હા હા બેડો
લા સો રૂપિયા તો
એ
એ ના
લાય.
આવતા જો લે.
મારે
આ તો ભાઈબંધ ગદ્દારી કરે બધું.
ગદ્દારી કરે છે.
તું એ બુડા
આપણે શું કરશું ખબર?
હેડો તો આપણે હમ ફિફ્ટી ફિફ્ટી કરવા ના મને હજાર આલો, તમે પૂરો દોડ્યા હો તો તમે બીજા રાખો, પચીસો તમે રાખો અને મને હજાર આલો, હું હજાર લઈ લઉં.
ફિફ્ટી ફિફ્ટી કરી લઈએ આપણે. ફિફ્ટી ફિફ્ટી કરી લે. કાંઈ વાંધો નહીં, હજાર લઈ લો.
બીજા તમે રાખો બધા.
અને પેલું બગડી કરે.
શું જવાનું? હું તો બોલી આ તો હાલું ડું બાકી જાય.
એટલે આવું પકડે તમને ખબર છે દોડું.
હા, આપણે દાળી થઈ ગઈ.
દાડી થઈ મેં આવી ગયો.
હેડો તમે કરે.
આમાં
હે જબ્બર, તમે તો દોડો જબ્બર.
આમ આમ દોડો ને જો બડો એના તારા આપણે જબર ના દોડે બડો.
હેડો તને
એટલે આ તો બડો.
હવે હેડો તો કરે આપણે.
હા જો આ તો મેં રહી ગયો.
હા હેડો કરે કરે. હવે બાઇક લઈને જતા રહીએ.
હવે તાર ઘરે આપણે. હા હા.
જાણાજી
બોલો ને.
પેલો તો ચાહે લાવો ભાઈબંધ લઈને આવ્યા હતા તમે.
લા મૂકું મારા ભાઈબંધ લાઈને શરત આપડે પાંચસો પાંચસો શું ફાયદો થયો? મૂકું થોડા વધારે પૈસા કરો, આ તો એ જ બધું લઈ ગયા.
ભાઈ એવા લાબડા લઈને આવે છે, એની ફલંગો હતી.
લા મૂકું હવે હારું ડોહલું ચા તોડી શકતું હશે.
હા મા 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 મા
ઈ નહીં, તમે જોયું તું પેલા અમે
ઓવે આ મોટી મોટી ફલંગો પડતો તો
લે હું તો કહું શું કરે યાર, અને પેલું બગલું
બગલું આમ ઉલટું ઉલટું ચાય નહીં આવ્યો તો ચાય હે ને તો તોય હારી તોય હારી ગઈ.
આવો કે તોય નહીં, તોય ના જીતી ગયો બોલ, તોય જીતી જ ના રાખ્યો ને.
ઊંચું આમ આમ ઉડે ને ખબર નાઈ ગયો, ઉડી ગયો.
અચ્છા જો આપણે હારા આવતો તો ક્યાં નાહી ગયું, ઉડી ગયો શું?
તાર પેલો શું શું કહેતો હતો તાર ઉભો ઉભો એવું કઈ કહેતો હતો તે જ્યો હી કેમ થઈ ગયું તે
ડીઝલમાં પાણી નાખું કે એવું કઈ કહેતો હતો ને? હારું પાંચસો માર તો હોવા વાત ના જતા રહ્યા.
તો સાઈડમાં ના મેકાય.
લા સાઈડ મેં મેં હતા મૂકો હમણાં મને વિશ્વાસ હતો કે તમે જીતી જાઓ, હમણાં મને નતો હરાવ્યો તા ત્યાં મૂકો હમણાં શું વાંધો હોય, અરે લઈ લે હમણાં આપણા ઘરે જવાના પૈસા.
એ પેલો લાબડો લઈને આવ્યો તો અને કર્યું ને ગયા ને બધાય.
હા જે હોય જે બીજા હો વધના માર પડે તા સાઈડ મેં.
તમને શોખ હતા સરળ લગાડો મારા ભાઈબંધને બોલાવું હું
લા મૂકું હવે આપણે બે જીતીએ પાંચસો પાંચસો શું લેવાનું બુડા?
તાણે
મૂકું ઈ બેન બોલાવ તો હજાર નું થઈ જાય, હજાર પંદરસો નું.
પેલો એક આવ્યો તો બરાબર હતો રખ
ઢગલો એકલો આવ્યો તો મજા આવે તો તમે પણ જબરો આમ પાઠું કઈ પસાર્યો, કેવો પસાર્યો?
તાણે તો આપણે લઈ લો ભાઈ. ઓવે આ બેઠો ઓવે આમ આને જા દે કોઈ પાડું જો તો પાછો બહુ બોલતો થઈ રહી આને કોઈ પસાડવા દે.
આ બેઠા હતા. હા નહીં નહીં વગા વન ટુ અડધે જઈને કે થ્રી.
ઓવે પાછા મોર પોકી દે કે થ્રી આપણે માહે રાખે મોર દોડે રહી જબર ઉસ્તા છે નહીં.
હમ તમે પણ રોજ ધોળો તો જીતી ના છે શું યાર, તમે ત્યાં વચ્ચે બેસી જાણો તો પોકી ગયા તો મોર.
હા શું કરું પેલો લાવ લે થાક લાગ્યો તો કેટલું આખું હે, થાક તો લાગે કે નહીં?
હમ મોર પોકી ગયા તો આમ આમ પા બોડી બતાવતા હતા.
આમ જો બોડી
ના કામ આય બોડી, શું કામ આય?
બોડી ના કામ હોય પણ હું તો આટલું બધું દોડું છું,
લા મૂકું તમે રોજ ધોળા વાળા એટલે હમણાં કો લઈ લેવો.
હું તો માપનું તોડતો હતો.
અરે અરે
ગયા પૈસા ગયા ગાના હોવા ગયા ને
ખો વધના જે
તો શું કરશો હોવા ગયા
હવે શું કરે એ બે જતા રહ્યા લઈને.
નહીં નાહી ગયા તો ઘરે. હવે ઘરે પૂજા કરે છે કે ગરબા રમવું હજુ?
હવે જઈએ ઘરે હુઈ જઈએ તમે બીજું શું? હવે શું કરશું હવે ગરબા શું હવે શું તોડે?
હા થાકી રહ્યા તોડી તોડીને તો આમ શું ગરબા?
એ લે હાલો
જ્યાં પૈસા જ્યાં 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 જ્યાં
હો વધના જ્યાં મારા તો પાંચસો જ્યાં, તમારે કેટલા જ્યાં?
પૈસા પાંચસો ગયા શરત લગા મારે પાંચસો જ ગયા, તમારે તો છસો જ ગયા,
તો મારે તો હો વધના જ્યાં ને. અલ્યા તારી
છસો ગયા. લો તમારે શું જ્યાં, બીજું શું હવે? બીજી વખત આપણે એમને બોલાવીએ કુસ્તી
અલ્યા વચ્ચે કોઈ છોકરું ના દેખાડું નહીં. આ તો કુસ્તી નહીં, કઈક નવી શરત લાવી હાલ.
નહીં અને અરે એમને લઈ લઈએ આપણે પૈસા.
કઈક એવી શરત લાવીએ ને.
ઓય દલકના ચાકણ જતા
હા જઈ એટલે આ શરત લગાવી દીધી જ્યાં તા તોડવા નહીં આમ.
ચિકન શર્ટ લગાવી હતી તમે વાત થોડી કો.
તમે અમે ના દોડી ગયા ચમ ચમ ના તોડી કે?
અલ્યા ના ના પડો થોડી કો ના થોડી કો તમે મારી કે થોડી બતાવડો આટલે આટલા સુધી હેડો
હવે આમાં નહીં તોડું, થાકે
એટલે આ જોજે
આજો હેડો આજો હેડો ખાલી આટલે આટલા થોડી દેખાડો હેડો મારી
થાકે હવે તો થાકે
ના હાલત હાલત સાસો ની તો પેલી કરાઈ ગયા
એટલે પણ સર એમને મારી મારી ખાલી થોડો આજો એકદર આજો ખાલી હેડો આજો હેડો.
એમને અમે નહીં તોડતા.
હે.
હા
આના અંગે શરત લગાવીએ અને ને તમે થોડી આપજો અને હું એને ચાલી રાખીશ.
અને હા હા બોલ સર તો ચલા મારી પૈસા સો રૂપિયા પડ્યા,
કેટલા લગાવી બોલ?
હોવાની શરત હોય
હારે હોવાની રે, હું પાટો દૂર દૂરે.
ને ત્યાં જે હોવામાં શું વર્ષી
લા પેલા વધના મારા હો નહીં ગયા ઈ આવે તો ચહીન
થોડા ઘણા હશે, થોડા કો કે હો બીજા નહીં કે
બીજા નહીં છોકરા
બીજા નહીં સો રૂપિયા છે.
એવું હા તો હોવાની લાગી જી.
હારું હોવાની હોવાની લગાવલા સર તમે બે.
હેડો સારું
હું કરીશ વન ટુ થ્રી સ્ટાર્ટ. અને પેલા લેબડે જઈને તું રહ્યો થાકી ગયા દલાજી અડધા સુધી.
હોવે કે પેલી કોંડીએ જઈને આયા.
સારું એટલું એટલું સારું હેડો એટલું એટલું હેડો.
દલાજી વન ટુ થ્રી સ્ટાર્ટ.
હા હો લઈ લેવા હે ને.
લા સો રૂપિયા હેડ, લા સો રૂપિયા હેડ, લા લા સો રૂપિયા.
આવ ના હોય લે એ પાછા
લા દલાજી જીતી ગયા ને તમે.
આવ ના હોય.
હું જીતે આવ
અરે આવ ના સડા પણ પકડી
લા સો રૂપિયા કાઢ હેડ. લે
કુને પકડ્યા
રાખ્યો મને આ જણા કાકાને
કોને પકડી રાખે? એ તમે જોયું એલા દલાજી?
તું સાબુતી હે મેં તો નહીં જોયું.
એમને પકડ રાખ્યો મને. અરે આખો આમ પકડ રાખ્યો આવી હું હોની
હું તો બધા આ જ ઉભો હું.
હવે તું તોડી ગયા નહીં આયા.
આપવાનો.
કને કને જા સબૂત લેતા જા.
સો રૂપિયા લાય, સો રૂપિયા બે લાય સાહેબ.
ફોન કાઢ, તું ફોન કાઢજે.
એવું ના હોય તમે પકડ રાખ્યો મને.
ના ફોન કાઢ લો આનો, ફોન કાઢ લો જી,
કોને પકડ્યો પણ?
ફોન ફોન નહીં હો,
ફોન કાઢ લે દલ,
લા તો ફાયદો દોડે
તમે પકડ રાખ્યો.
ફોન કાઢ લે, ફોન કાઢ લેજે.
આ જણાજીએ પકડ રાખ્યો તું મને.
જા સો
જા હવે
આવું ના હોય
રૂપિયા લઈને આવજો.
આ જાને સો
મારા કાકાને કહી દઈશ હું.
જા તારા કાકાને બોલાવીને આવજે, જા પૈસા લઈને આવજે.
રૂપિયા લઈને આવજે જા. તાર ડોહાન કેવો જ કહી દેજે આ હામું ના જોઈશ નકર બૂટ ચોડી આય.
આવજે જુએ આયો હે. ફોન આવી ગયો, ફોન આવી ગયો.
લો હેલો આપડે તો વરી રહ્યા હવે.
જો
કેટલા ના છે
વેકી મારશું, જી આવે લઈ લેવું.
આપડે વરી રહ્યા પૈસા
ચાલો રે કામ થઈ ગયું. હાલો ચલમ નાખશું
આવા ના થકી જાય ને આપડા પાંચસો પાછા આવી ગયો.
બસ તાણે કામ થઈ ગયું. હાલો આપણું પૈસા જ્યાં નહીં આપણા પાસે આવી ગયા.
લો હેડો તાર આઈ ગયા.
આ તો વેકી મારશું આપણે સસ્તા, જી આવે લઈ લેવું. ચાલો ને
અરે જે હાલે હાલ દેવાનો ફોન.
હારો હાલો તા રાહુલ કરે હવે.
હવે હેડો પાછા વેકીને પૈસા મને હાલજો.
હારો હાલો તા. ના તમ તાર ના પૂલો લે.